નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે તમે રસ્તા જોઈ રહ્યા છો એ ભરૂચ અંકલેશ્વરના છે. આપણે જઈ રહ્યા છીએ કબીરવડ બાજુ મિત્રો. અહીંયાથી તમે ભરૂચ અંકલેશ્વરનો હાઈવે જે છે ત્યાંથી મૂકશો એટલે તમારે 12 કિલોમીટર જેવું તમારે આ અહીંથી કબીરવડ પડશે મિત્રો. તો તમે આ જે રસ્તો જોઈ રહ્યા છો ત્યાંથી તમે આગળ આવી શકો છો. અને મિત્રો, નર્મદાનાથી આગળ જવાનું છે એટલે ખૂબ જ સરસ મજાનું લોકેશન છે નર્મદા નદી ત્યાંથી. એટલે તમને હું નર્મદા નદી પણ બતાવીશ આખી જે, અને આ કબીરવડ પણ તમને બતાવવાનો છું મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, વિડીયોને સ્કીપ ન કરતા મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે ખૂબ જ મજા આવશે વિડીયો જોવાની. ખૂબ જ સરસ મજાનું એવું સ્થળ છે. તો મિત્રો, જો આવા કંઈક એના રસ્તા છે, ખૂબ જ હરિયાળી જેવા રસ્તા. તો મળીએ મિત્રો આગળ અને જઈએ ત્યાં કબીરવડે અને તમને બતાવું છું મિત્રો ત્યાંનું લોકેશન અને કઈ રીતનું છે ત્યાં. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર, જઈએ છીએ આપણે. તો જો મિત્રો, આવું કંઈક લોકેશન છે એનું આ કબીરવડ જવા માટેનું. હજી તો મિત્રો આપણે આ જેટી આગળ પહોંચી ગયા છીએ, ફેરી જેટી આગળ આવશે અને અહીંયા આ રીતનું આખું લોકેશન તમને જોવા મળે છે. જો બતાવી દઉં છું તમને, અહીંયા તમારું વાહન જે છે તમે પાર્કિંગ કરી શકો છો અને અહીંયા તમને એક મંદિર પણ જોવા મળશે ત્યાં. તો જઈએ મિત્રો આગળ આપણે ફેરી તરફ અને ત્યાં કબીરવડે જ જઈએ અને ત્યાંથી હું તમને બતાવી દઉં છું આગળનો નજારો. જો આ રીતના બધા અત્યારે મૂકેલા છે આ બધા સ્ટોલ, તમારે નાસ્તો કરવો હોય તો કરી શકો છો. આ રીતનું જો અહીંયાથી આપણે કબીરવડ જઈ શકીએ છીએ. જો અહીંયા લખેલું છે મઢીથી કબીરવડ, એટલે કે મઢી છે અહીંયા. અને અહીંથી જો આ રીતના જેટી છે, અહીંયાથી આપણે ફેરીમાંથી જવાનું છે અંદર. પૂછીએ આપણે ટિકિટ નહીં શું છે, કેટલી ટિકિટ છે આપણે ફેરી માટે? ફેરી કેટલી?
હા, કેટલા જણ છે?
3.
221.
તો આપણે ટિકિટ લઈ લીધી છે. જો આવી કંઈક ટિકિટ છે મિત્રો, અને ટિકિટના દર 55 રૂપિયા છે એક વ્યક્તિના, અને નાના છોકરા હોય 5થી 11 સુધી, બરાબર. તો એમને ટિકિટ નથી લેવાની મિત્રો. તો આ રીતના કંઈક ટિકિટનું છે. અને જો મિત્રો, સામે આખી આ નર્મદા નદી છે અને આ નર્મદા નદીને આપણે પાર કરીને જવાનું છે ત્યાં કબીરવડે. કારણ કે મિત્રો, એ કબીરવડ છે ને ત્યાં ટાપુ છે અને ત્યાં આખું વડનું એ મોટે વડવાઈને બધું છે. તો મિત્રો, જઈએ આપણે ત્યાં અને ત્યાંના લોકેશન વિશે તમને પૂરેપૂરી માહિતી આપીશ. બન્યા રહેજો મિત્રો મારી સાથે છેલ્લે સુધી. આખી નર્મદા નદી છે, અત્યારે ચોમાસું નથી એટલે આ નદી થોડીક અત્યારે આપણને ખાલી જોવા મળે છે. બાકી તમે ચોમાસામાં આવો તો છેક અહીંયા સુધી, આ ઘાટ સુધીનું પાણી ભરાયેલું હોય છે. તો આ રીતનું છે કંઈક. જો આખી નર્મદા નદી, નમામી નર્મદે જેને આપણે કહીએ છીએ, એ મહાદેવી નર્મદાનું પાણી પણ તમને બતાવી દઉં, એની ફેરી પણ તમને બતાવી દઉં છું. તો બન્યા રહેજો મિત્રો મારી સાથે. આ જેટી છે એની, અને આ જેટીથી મિત્રો આપણે ત્યાં જવાનું હોય છે. તો જો આ રીતના કંઈક બનાવેલું છે આ જેટીની અંદર પાણી માટે. અહીંયા આ તરે મિત્રો પાણીની ઉપર, તો એની ઉપરથી આપણે ચાલીને જઈએ ત્યાં. અને આ રીતની આખી બોટ છે, આ બોટિંગની અંદર બેસી જવાનું છે અને આખી નર્મદા નદી છે. અને જો મિત્રો, સામેથી આપણે ટિકિટ લીધી છે. આ આખું જે લોકેશન છે બતાવું તમને આગળ, તો બન્યા રહેજો મિત્રો, મળીએ છીએ. જો મિત્રો, આપણે આ ફેરીની અંદર બેસી ગયા છે. આવી કંઈક ફેરી છે જો આ બધી, અને આપણે બેસી ગયા છે ઉપર અને જઈએ મિત્રો આગળ. તો જો મિત્રો, આવો કંઈક વ્યૂ છે આ નર્મદા નદીનો ને પાણી આ નર્મદા નદીનું છે. જો આપણે અહીંયાથી જવાનું છે ત્યાં કબીરવડના ટાપુ ઉપર જઈએ મિત્રો. હમણાં આપણી આ બોટ શરૂ થાય, બધા બેસી ગયા છે જો અંદર બોટની અંદર, અને શરૂ થાય એટલે ત્યાં જઈએ અને ત્યાંનું લોકેશન તમને બતાવી દઉં છું શું છે બધું. અને તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ છીએ આગળ. બોટ શરૂ થાય એટલે તમને આખો આનો પણ વ્યૂ બતાવું છું અને જઈએ આગળ મિત્રો. તો જો બોટ આપણી ચાલુ થઈ ગઈ છે, તમને આમાં અવાજ આવતો હશે આનો. અને આપણે સામેથી બેઠા હતા અને આ બાજુ આગળ જઈએ છીએ અને આવી કંઈક નર્મદા નદી છે. મેં તમને કીધું એમ હમણાં તમને માહિતી આપી. આ બોટ ચાલુ થઈ ગઈ છે અને જઈએ છીએ મિત્રો આગળ. જો બધી બોટો પણ અહીંયા પડેલી છે અને બતાવું તમને આખો વ્યૂ જે છે આગળનો તે. મળીએ મિત્રો આગળ અને બન્યા રહેજો. જો આવું કંઈક આખો વ્યૂ છે અને આ રીતનું આખું એ નદી જે છે નર્મદા નદી, એ આ બાજુથી પણ તમને બતાવી દઉં છું. જો જાય છે આગળ આગળ અને સામે આપણે જવાનું છે મિત્રો, સામેનું જે મંદિર છે ત્યાં કબીર, સંત કબીરનું. અને આ રીતની આખી નર્મદા નદી એ પણ તમને બતાવું છું. જો સરસ મજાની એ પાણીથી ખળખળ વહી રહી છે જો આ નર્મદા નદી. અને જઈએ છીએ આપણે આ જેટી બોટની અંદર. તો મળીએ મિત્રો આગળ.
જો મિત્રો, સામે આપણે ઉતરવાનું છે, એકદમ નજીક હોય છે, બહુ ઝાઝું દૂર નથી મિત્રો. અને સામે જે જેટીનું છે ત્યાં આપણે ઉતરી જવાનું છે અને ઉતરીએ ત્યાં મિત્રો, અને ત્યાં જઈને હું તમને આખો કબીરવડનો એનો ઇતિહાસને બતાવું છું, આખું શું છે. અને જો આપણે બોટ હવે બંધ થઈ ગઈ છે અને આ માં નર્મદાનું પાણી ખડખડ વહી રહ્યું છે અને આપણે પહોંચી ગયા છે મિત્રો. ઉતરીએ ત્યાં અને આગળ તમને બતાવું. તો જો આપણે આ જેટી ઉપરથી ઉતરી ગયા છીએ અને આ સામેની જેટી ત્યાં બેઠા હતા આપણે અને અહીંયા આપણે ઉતરી ગયા છીએ અને અહીંયાથી આપણે જવાનું છે હજી આગળ મિત્રો, બતાવું તમને. તો જો આ રીતનું આખું વ્યૂ છે એનો. અને મિત્રો અત્યારે પાણી ઓછું છે અને અત્યારે આ પાણી જે છે એનું છેક સામે સુધી તમને જોવા મળે. હું તમને બતાવું છું, પેલું ત્યાં સુધી પાણી છેક આવી જાય છે નર્મદાનું, કારણ કે ગુજરાતની આ મોટા મોટી નદી છે નર્મદા, કે જે મધ્યપ્રદેશના અમરકંટકમાંથી નીકળે છે અને મિત્રો અહીંયાથી વહે છે ગુજરાતમાંથી પસાર થઈને અને આજે અરબ સાગરને મળે છે. તો આવી મોટી નદીની મુલાકાત આપણે લીધી છે મિત્રો. ત્યાંથી બોટિંગ કરીને આપણે આવી ગયા છીએ આ કબીરવડ બાજુ અને હજી આપણે કબીરવડ તો જોવાનો છે, એ પણ તમને બતાવવાનો છું. તો જો આ રીતનું આખો કંઈક વ્યૂ તમે જોઈ લો મિત્રો, ખૂબ જ અદ્ભુત વ્યૂ, ખૂબ જ સરસ મજાનો વ્યૂ અહીંયાથી જોવા મળે છે. અને અહીંયા તમારે એ નાસ્તો લેવો હોય તો લઈ શકો છો, એ દુકાનો તમને અહીં જોવા મળશે. તો મિત્રો આપણે ત્યાં મઢીથી કબીરવડ સુધી આવવાની આ ટિકિટ છે અને જે ફૂલ ટિકિટ છે એના 83 રૂપિયા છે મિત્રો. અને તમારે હાફ ટિકિટ લેવી હોય તો મિત્રો એના 55 રૂપિયા છે. એટલે કુલ આપણે બે આખી ટિકિટ લીધી છે અને એક અડધી ટિકિટ લીધી છે. જો એ પણ તમને બતાવી દઉં છું. આ 55 રૂપિયા ટિકિટ છે એની હાફ ટિકિટના, જો અહીંયા લખેલા છે 55 રૂપિયા, તો એ હાફ ટિકિટ છે અને ફૂલ ટિકિટના 85 રૂપિયા છે. તો એ રીતના તમે અહીંયા આવી શકો છો. તો આ રીતનું કંઈક છે આખું લોકેશન અને આપણે આટલું પાર કરીને આવી ગયા છીએ આ બાજુ કબીરવડે. જો મિત્રો સામે જે દેખાઈ રહ્યો છે ને ત્યાં આપણે જવાનું છે કબીરવડે. અને આવો કંઈક રસ્તો હશે મિત્રો આવવા માટેનો, ત્યાં ફેરીમાંથી નીચે ઉતરીને, કારણ કે આ નાનો એવો એક ટાપુ છે અને અહીંયા કબીર સાહેબે એક આ વડમાંથી આટલી બધી વડવાઈઓ કરેલી છે, એમનો પરચો પૂરેલો છે મિત્રો. તો બતાવું તમને ત્યાં જઈને આખું લોકેશન.
તો આવા રસ્તાથી મિત્રો તમે આવી જાજો ત્યાં, એટલે તમને આ રસ્તો બતાવી દઉં છું કે અહીંથી તમારે ત્યાં અંદર એન્ટ્રી લેવાની છે. જઈએ મિત્રો અંદર અને બતાવું ત્યાં અંદર જઈને, બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ વડે મિત્રો, કબીરવડ. જો અહીંયા બધે તમને સત સાહેબ એવું લખેલું હશે, કારણ કે કબીર સાહેબ જે છે સતનામથી ઓળખાય છે. કબીર વાણી પણ એમની બહુ વધારે છે મિત્રો. ખાસ એમના દુહાને બધું એમને જે લખેલું છે, એટલે એમને તો અભણ હતા, પરંતુ એમના એ શિષ્યો દ્વારા જે એમને બોલેલા અને લખાયેલું એ બધું જોવા મળે છે. જો અહીંયા એ રીતનું તમને જોવા મળશે શિવલિંગ પણ. જો મિત્રો, આ જે વડ અહીંયા તમને દેખાઈ રહ્યા છે, આનું મૂળ તમને ક્યાંય એ જડશે નહીં, કારણ કે આ બધા એક કબીર સાહેબના જે દાંતણ એમને કર્યું ને એમાંથી એમને જે દાંતણમાંથી આ આખા વડ જે વિકાસ પામેલા છે મિત્રો. એટલે આજ સુધી હજી કોઈ આનું મેન મૂળ કયું છે એ આજ સુધી હજી કોઈ ગોતી શક્યું નથી. તો મેન આ એમનો પરચો છે, કારણ કે ખાલી વડમાંથી જો આટલા અસંખ્ય સંખ્યાની અંદર આપણને અહીંયા વડો જોવા મળે છે, તો આ એક અદ્ભુત પરચા સમાન છે મિત્રો. તો બીજી પણ એક એવી લોકવાયકા છે કે અહીંયા પહેલાં કોઈ વૃક્ષ ઉગતા નહોતા, પરંતુ જ્યારે કબીર સાહેબ અહીંયા આવે છે અને એ પોતાના એ દાંતણ કરીને એક વડની ત્યાં ફેંકે છે પેલી, તેમાંથી આટલા બધા વિશાળ એવા વડનું નિર્માણ થાય છે. તો મિત્રો જો અહીંયા આ રીતનું આખા આ કબીર વડ તમને જોવા મળશે અલગ અલગ. જો આ રીતનું આખું અહીંનું લોકેશન છે. જો અહીંયા કેટલાક વાનરો પણ આપણને જોવા મળે છે. જો આ બધા વાનરો અહીંયા બેઠેલા છે એમના બચ્ચાને, ખૂબ જ સરસ એવું વાતાવરણ એનું છે જો. અને અહીંયા આપણને ઘણા બધા બેઠેલા જોવા મળે છે વાનરો.
જો મિત્રો, આપણે ત્યાં આ વડ વિશેની તમને માહિતી આપી, વાનરો સાથે પણ થોડીક આપણે મસ્તી કરી, એમને કેળા ખવડાયા. ત્યાર પછી આપણે મિત્રો આગળ અહીંયા જો તમને ગુરુ ગાદી જે છે મંદિર કબીર સાહેબનું, ત્યાં તમને લઈ જાઉં છું મિત્રો. આપણે દર્શન કરીએ કબીર સાહેબના, કારણ કે અહીંયા એમનું મંદિર પણ બનાવવામાં આવેલું છે. તો આ બધું તમને બતાવવાનું છું. જો સામે તમને દેખાઈ રહ્યું છે આ કબીર સાહેબનું મંદિર છે અને ત્યાં તમને દર્શન કરાવું છું. ચાલો મારી સાથે જઈએ આપણે. આ જો અહીંયા લખેલું છે શ્રી રામ કબીર કબીર મહારાજ મંદિર કબીરવડ, સને 1987ની અંદર આ બનાવેલું છે મિત્રો. અને આગમન એ 1465ની અંદર અહીંયા કબીર સાહેબનું થયેલું છે મિત્રો. જઈએ આપણે અંદર અને માહિતી આપું છું. તો અહીંયા નીચે જો ચબૂતરો છે અને અહીંયાથી સીડી છે અને અહીંયાથી આપણે ઉપર જઈએ ત્યાં મંદિર તરફ. તો અહીંથી મિત્રો તમે આવી જજો આ સીડીએ અને ત્યાં ઉપર કબીર સાહેબનું મંદિર છે, સામે ગુરુ ગાદી પણ છે, એ પણ તમને બતાવવાનો છું. અને જો આ રીતનું આખું લોકેશન છે એ પણ તમને ઉપરથી આખો વ્યૂ બતાવી દઉં. જો આ રીતનું છે મિત્રો આખું. તો અહીંયા આ કબીર સાહેબનું એ મંદિર બનાવેલું આપણને જોવા મળે છે. જો કબીર સાહેબ નમન કરીએ આપણે સતસત એમને અને એમને પ્રાર્થના કરીએ. તો આ રીતનું છે કંઈક મંદિર જો મિત્રો. અહીંયા મિત્રો તમને કબીર સાહેબની આરતી લખેલી છે એ પણ તમે અહીંયા વાંચી શકો છો. મિત્રો, આ કબીર સાહેબ પણ રામ ભક્ત હતા અને એકેશ્વરવાદની અંદર માનતા હતા. એ આ કબીર સાહેબનું આ મંદિર છે મિત્રો, અને અહીંયા એમની આરતી છે. અને આ બાજુ જે છે એ શ્રીરામ સ્તુતિ એમની લખેલી જે છે અહીંયા છે. દોહા પણ એમના જે મિત્રો કબીર સાહેબના દોહા તમને ઘણા બધા જોવા મળશે અને એ પણ ખૂબ જ એ આપણને કંઈક સમજાવી જાય એવું અહીંયા આપણને જોવા મળે છે. તો આ ટાઈપનું આખું મંદિર છે મિત્રો. અને તમે નીચેથી દાદરા ઉપરથી ચડીને આવી જશો તો અહીંયા તમે કબીર સાહેબના દર્શન કરી શકશો. જય કબીર સાહેબ, સંત કબીર સાહેબ નમન છે. તો જો મિત્રો, આ હતું આ કબીર સાહેબનું મંદિર અને એની સામે જ આ ગુરુ ગાદી પણ જોવા મળે છે મિત્રો. ત્યાં પણ તમને દર્શન કરાવી દઉં. ખુલ્લું જ છે મિત્રો, ખાલી અંદર આખું હેન્ડલ કરેલું છે. હું તમને અંદરથી બતાવી દઉં છું આખી ગુરુ ગાદી. તો જો આ રીતનું ત્યાં આપણને જોવા મળશે.
જો અહીંયા પણ કબીર સાહેબની પ્રતિમાને મૂકેલું છે મિત્રો. જો અહીંયા શ્રી રામ કબીર સત્ય છે, સ્વયં સિદ્ધિ અનાદિ સદગુરુ કબીર સાહેબ. અને જો અહીંયા કેટલીક વિગતો લખેલી છે કે શુકલ તીર્થમાં કબીર સાહેબના ચરણ પારખીને ચરણામૃત મુકાયેલી ડાળી પર રેડતા તે લીલીછમ થઈ ગઈ અને એમાંથી મિત્રો આખું આ કબીરવડ બનેલો છે. મેં તમને અગાઉ વાત કરી તેમ ખાલી એમના ચરણામૃતમાંથી જે ડાળી હતી એમાંથી મિત્રો આખું આ કબીરવડ જે છે એ બનેલો છે. તો જો અહીંયા એ બધા ફોટા સ્વરૂપે અહીંયા એમની મૂકેલા છે. જો અહીંયા એમના કેટલાક પરચાઓની પણ વાત કરેલી છે. અહીંયા ભેંસને દ્રષ્ટિ આપે છે એ પણ અહીંયા જોવા મળે છે. જો અહીંયા આ જે એક વડ જે છે ઉગાડે છે ખાલી ડાળીમાંથી અને આટલી બધી વડવાઈઓ અહીંયા જોવા મળે છે. સત્ય જો મિત્રો, મેં અગાઉ વાત કરી એમ કબીર સાહેબ એકેશ્વરવાદની અંદર માને છે, એટલે તમામને એક જ છે ઈશ્વર અલ્લાહ બધું એમ અહીંયા કબીર સાહેબના કેટલાક આ ચિત્રોની અંદર આપણને એ જોવા મળે છે. તો જો આ રીતનું આખું ગુરુ ગાદી એમની જોવા મળે છે. અને પહેલાં આ ટાઈપનું મંદિર અહીંયા આપણને જોવા મળતું, જો જે આપણે દર્શન તમને મેં કરાયા છે. તો આ રીતનું કંઈક છે મિત્રો કબીર સાહેબનું. તો ચોક્કસથી આપ જો આ બાજુ આવતા હોય તો આ મંદિરની મુલાકાત લેવાનું ચૂકતા નહીં મિત્રો. જો અહીંયા પણ બે ફોટાઓ મૂકેલા છે. અહીંયા એ કબીર સાહેબ એ જે બાળક છે એને એ જીવનદાન આપે છે. આ બાજુ જે બાળક જે છે એને જે મૂકી દે છે ફૂલની અંદર, આ કબીર સાહેબ જ છે, એમને એ તરતા મૂકી દે છે અને પછી આગળ જતાં એ વણકર એક જે કુટુંબની અંદર ઉછેર થાય છે એમનો, એ આપણને આ કબીર સાહેબની અહીંયા એક ચિત્ર દ્વારા એ આખું સમજાવવામાં આવેલું છે મિત્રો. તો આ રીતનું કંઈક આખું આ ગાદી આપણને જોવા મળે છે. તો મિત્રો ચોક્કસથી આપ અહીંયા આવજો અને આવી શકો છો મિત્રો, ખૂબ જ એ આવવા જેવી જગ્યા છે. તો ચોક્કસથી આપ દો, હજી પણ વિડીયોની અંદર બનાવી રહેજો, તમને બતાવવાનું છું હજી પણ બીજી માહિતી. તો મિત્રો આ જે વડ જે છે લગભગ 1000 ઉપર વડો આપણને આખા પરિસરની અંદર જોવા મળે છે. આજે તમે જોઈ રહ્યા છો ને એ ખાલી એક નાની એવી ડાળીમાંથી અગાઉ મેં તમને કીધું એમ 1000 જેટલા વડો અહીંયા પ્રસ્થાપિત થયેલા છે. હજી તો આગળ ઘણા બધા એ વડો આપણને જોવા મળે છે, પરંતુ આનું મૂળ જે છે એ ખાલી ચરણામૃતમાંથી જે ડાળી હતી એ આનું મૂળ છે, પરંતુ એ કયું છે હજી સુધી કોઈને ગોતી શક્યું નથી મિત્રો. તો આ એક એમનો પરચો કહી શકાય મિત્રો, એમનો દિવ્ય આત્મા જો હોય, એમની સાધના હોય તો જ આ શક્ય છે મિત્રો. તો આવી પાવન એવી ધરા ઉપર જ્યારે સૌરાષ્ટ્રની એવી ધીંગી ધરા છે, આપણી ગુજરાતની એવી ધીંગી ધરા, તો ચોક્કસથી આપ અહીંયા આવજો અને આની મુલાકાત લઈ શકો છો મિત્રો. જો કંઈક ઉપર ઘણા બધા પક્ષીઓનું નિવાસસ્થાન પણ છે મિત્રો. તો એવા આ કબીરવડ એવાની અંદર ઘણા બધા પક્ષીઓ, પ્રાણીઓ, અગાઉ મેં કીધું એમ કે વાનરો પણ ઘણા બધા પેલી બાજુ જોવા મળે છે. તો આ એમનો એક પરચો છે મિત્રો. મળીએ હજી આગળ, બન્યા રહેજો મારી સાથે. તો મિત્રો, આપણે કબીર સાહેબના મંદિરે દર્શન કર્યા અને ત્યાર પછી પાછા આપણે આ જેટી તરફ જઈએ છીએ સામે કાંઠે જવા માટે. જો સામેથી આપણને પાછી એક બોટ મળશે. અને મિત્રો, આજે ટિકિટ જે છે આવવા જવાની બંને છે, એટલે 85 રૂપિયા મોટાની ટિકિટ તમને આવવા જવાની બંને પડશે. નાના બાળકો માટે 55 રૂપિયા. તો એ રીતના તમે અહીંયા આવજો મિત્રો. આપણે પાછા જઈએ છીએ ત્યાં મંદિરે. અને મિત્રો, બન્યા રહેજો, હજી પણ બીજી માહિતી તમને આપવાની છે. આગળ બીજું એક શુકલ તીર્થ પણ છે મિત્રો, એ પણ તમને બતાવવાનો છું. અહીંથી થોડુંક જ આગળ છે, તો એની પણ મુલાકાત લઈએ છીએ અને જઈએ મિત્રો આ જેટી તરફ પહોંચીએ સામે કાંઠે. જો સામેનો કાંઠો જે છે.